ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અંકલેશ્વર રાજપીપળા ચોકડી નજીકથી દેશી હાથ બનાવટના કટ્ટા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો, જ્યારે અંધારાનો લાભ લઈ નાસી જનાર ઇસમને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. બનાવની પ્રાપ્ત ભરૂચ ક્રાઇમ બ્રાન્ચમાંથી મળતી માહિતી અનુસાર, આગામી દિવસોમાં આવનાર તહેવારોના અનુસંધાને તેમજ ઉપલી અધિકારીઓની સૂચના મુજબ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અંકલેશ્વર રાજપીપળા ચોકડી નજીક ઓવરબ્રિજ નજીક પેટ્રોલિંગમાં હાજર હતા. જે દરમિયાન માહિતી મળી હતી કે રાજપીપળા ચોકડી ઓવરબ્રિજ સર્વિસ રોડ પૂરો થાય ત્યાં બે ઇસમો રોડની સાઈડે Honda Shine motorcycle number G J સોળ ડીએચ ત્રેસઠ નેવું પાર્ક કરી ઉભેલ છે, જે પૈકી એક ઇસમ પાસે દેશી હાથ બનાવટની પિસ્તોલ જેવું હથિયાર હોય તેમજ બંને ઇસમો ભેગા મળી કોઈ ગુનાહિત કૃત્યને અંજામ આપવાની ફિરાકમાં હોય જેવી ચોક્કસ માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે માહિતીવાળી જગ્યા પર પહોંચતા બે પૈકી એક ઇસમ રાત્રિના અંધારાનો લાભ લઈ મોટરસાયકલ મૂકી નાસી ગયેલ તેમજ ભરતભાઈ માલાભાઈ બાબા નાઓને ઝડપી પાડી તેની અંગ ઝડતી કરતા કમરમાં જમણી બાજુ ખોસેલ એક દેશી હાથ બનાવટની પિસ્તોલ તથા ભરેલ મેગઝીન નંગ બે મળી આવેલ હોય. પકડાયેલ ઇસમને હથિયાર બાબતે ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા આવેલ કે જોલવા ગામે પંચરની દુકાનમાં રહેતા પોતાના મિત્ર રોહિત મંડલે ગુનાહિત કામ કરવા માટે રાજપીપળા ચોકડી બોલાવ્યો હતો તેવી હકીકત જણાવતા પોલીસે દેશી હાથ બનાવટનો કટ્ટો આપી જનાર અને સ્થળ પરથી નાસી જનારને વોન્ટેડ જાહેર કરી બંને ઇસમો વિરુદ્ધ આર્મ્સ એક્ટની સંલગ્ન કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે સોંપવામાં આવ્યા હતા.